ભલે રંભા, તમારે વેવાઈ તો ક્ષેત્રમાં નહીં રહેતા, તમે ગામમાં ચમ લઈને આયા હો?
હા, ખેતરમાં રહે પણ એમાં કેવું ખબર, અહીંયોના બે ભાઈ હોય ગામમાં રહે, એટલે અહીંયોને લઈને જવું પડે ને, આપણે છૂટું લેવાનું હોય.
હા, એવું? હા, અંગાત લઈ જવા પડે ને પાહા, એ ના મોને તો પાહા.
તાન ભાઈ બધા હોય તો આમ ખબર પડે વાત નહીં, એટલે જ નતા.
હવે ઈયોને ભાઈઓનું મોને પાહા હો ને રે, આપણે કેવું ના મોની.
હા તો અહીંયા લઈને જઈએ આપણે, હેડો.
એટલે એકન હું જો જો કરો તમે?
એટલે અહીંયા એક ભાઈ હોય રે, પેલા પોપટ.
એવું તમે પૂછો તો ખરી, ઘેર તો હત નહીં.
એટલે મહેમાન, ઓ મહેમાન,
ઓ તારી મહેમાન કોક કામ કરી રહ્યા.
અરે
અલ્યા આવો મહેમાન, આવો
ઓહો આવો. તો હું કહું
આવો આવો આવો, ઘરમાં આવો.
હો,
ઘરમાં હાલ નહીં આપું,
અરે આવો, પાણી બોણી પીઓ.
ટાઈમ નહીં અમારી જોડે.
પાણી તો પીવું તમે ભરતા હો ને. હું કહું જેઠાલાલ, હું હમણાં આવો ને એટલે અંગાત જ લઈ લઈએ.
હા હા, અંગાત એટલે પોણી પીને આવી એમ પાછ ચા પીવાનું કે કહેતા નહીં કે ચા મેલો.
હા હા નહીં પીવું તો પાણી પીવું. એટલે મહેમાન લ્યો,
હા મહેમાન, તમારા ઘરમાં લોટા નહીં હો, આ પાલો ભરીને આવો તમે.
હા, એ તો ડોશી વારામ લઈ જઈએ, બારે ભલાવ.
હા ભલ્લા હે, તરસ લાગી મને. આર્યા હિયો ભાઈ, હા પાલું ભલ્લા હેરજો પીન
ઉવા આવ્યા જ છે ને તાન.
બે મહેમાન
હેરજો.
હું કહું
બે બે ચા મેલું બે છે.
આમાં બેહું નહીં, આમાં નવરાશ નહીં, અને ચા બા આમાં નહીં પીએ અમે.
હવે બે હો કે ઘણા દાડે આયા ચા મેલું,
ખાલી આ તો તમારે ઘેર મહેમાન ગતિ રાખવાની, બીજે ચોય નહીં રાખવાની.
હોવ,
એ તો બરોબર. હે પણ
ખબર ને છૂટું લેવાનું, અમે તમારા ભાઈ તો જવાનું ખેતરમાં.
હા તે જતા હો, જઈને પાછા આવો એટલે ભેગા થતા જજો.
ના ના તમે હેડો, તમારે લઈ જવાના એટલે તો આયા હતા.
અને તમે નહીં આવો
ના મહેમાન, પેલા તો ફોનમાં જ કીધું તું કે હું અહીંયા ઘરે નહીં આવવાનો, તમે તાર મારા ઘરે આવીને ચા પાણી કરી દેતો નતું કીધું?
આપવું જ પડશે, કારણ કે આપણો અમારે કોઈ સંબંધ રાખવાનો નહીં.
હા તે તમે તાર જો ને તમારે જે કોમ હોય ને બધું પતાવીને આવો, રોટલા માર ઘેર કરું તમે તાર.
એવું નહીં ચાલે. જો તમે ભત્રીજાને જે વખત જોવા નથી વખત તમે જેવા ફટ દઈને આવ્યા હતા એ જેવા જોવાનમાં, અને
તાન
એ તો જોનમાં એમ નહીં, જોનમાં આયા તા ને આયા, પણ હવે બે વાર અમે બોલતા નહીં એટલે હું અહીંયા ઘરે આવવાનું નહીં પહેલી વાત.
અત્યારે તમે ના પારો, એ બધું માન નહીં જોવાનું. છૂટું લેવાનું એટલે તમારે ઈકન આપવું પડશે. તમે બોલતા હોય કે ના બોલતા હોય.
એ જો તમે તાર તમે જોઈ અને જે કોમ હોય પતાવી નાખો, અમારે ડોશી આવે એટલે હું રોટલા કરાવીને રાખું, તમે તાર ખાઈને અહીં મારા ઘેર જજો બસ.
એટલે પણ તમારે તો બોલવાનું, તમારે ખાલી અમારા હંગાત જ આવવાનું હોય.
તાન અમારા અંગા સાબાનું તમારે ખાલી.
ના
અને તમે આવો ને પેલા આવો એટલે કહું
હો હે, તમારા
ના
લ્યો હાલો.
ભાઈને બીજાને લઈ લે.
પણ હું ના આવું યાર, અમને એમ કે તમે છૂટું લેવડાવ્યું મારા છોકરાને, એમ કે યાર મારા ભાઈ તો
એવું ના કે, પણ તમારે બોલવાનું જ નહીં, તમારે ખાલી હંગાત આવવાનું.
હો,
તમે ચપ્પલ પહેરી લેજો હજુ.
ના ના મારે નહીં આવવું યાર.
તમે ચપ્પલ પહેરી હેલો. હેલો હેલો મહેમાન.
એટલે આ બહુ મોન ના માગશો, લો ચપ્પલ પહેરતા જો.
અરે મને ના આવે યાર, મારા ભાઈ ખબર પડે તો માય નાખે યાર મને.
અલે આ બધું આવા યાર, તમે જો ને ખાલી ખોટા ચપ્પલ પહેરતા, પેલા બીજા તૈયાર થઈ ગયા તો મેં ફોન કરી દીધો.
હોવા
હું નહીં કઈ ફેર ઘર નહીં આવું, બાયના હું ઉભો રહે. તમે હેડો, હું હાલ જ આવું ચીરી જો તમે તાર ઈ ચા પાણી કરો તો હું આવું.
ચા પાણી કે અમે કશું કરવાના નહીં, જો તમે કહી દીધું.
હોવા,
હા તે તમે હેડો તાર હું હાલ જ પોકું હેડો.
અને પેલા તમારે નેના ભાઈ જો ગયા
એ તો નહીં આવે, એને બહાર જ્યાં.
એવું?
એવું. હા તો તમે આવો, અમે જઈએ.
ઓહો હા તમે જઈને બેહો, હું પોકું.
હો હેલો. હા
હા હા જાજો, આ એક તો આવત વળી સારું.
તાણ હું હલે રંભા, આ તમારે વેવાઈ તો કેટલા શેટા રહ્યા, બીજા ગામમાં એવું લાગે ને હું તો થાચી રહ્યો હું.
હા, એવું નહીં જેઠાલાલ, પેલા એના ગામમાં જ રહેતા હતા.
તાન તાન હવે હું કાં આટલા આયા હ?
પછી ખબર એમને શું હોય કે ખાવા મળી તેવું હોય કે નાઈન હોય રે હાથે આટલા બધા લ્યો ઠેઠ સેમમાં રે.
તાન હું આ કેટલી હરિયો થાય
અમે તો હું જ થાતી રહ્યો હું
ઘેર હોય થારું. હવે તમે ફોન તો કર્યો તો ને?
ફોન કરે જ છે ને તાન.
હવે પા તો ઘેર જઈને એકલા એકલા બેસી રહ્યા થા તો.
હા, છોકરો આજ વળી પેલા દા ગયો તારનો તો ઘરે રખડતો તો વાહમાં રખીને પાછો તો ખાઈ પીને હુઈ જવાનું. હવે ખેતી કરવા મને હવ
એ કાકા, તમારા હાહો ને આયા કે નહીં?
ચો આયા નહીં હજુ યાર.
નહીં આયા તો કેટલા રહ્યા તા કાકા?
ના, નહીં આયા હજુ. એ તો મને હું ખબર હોય, રસ્તામાં આવતા હશે ચોક આપણે ખેતર.
ના ના, આવે તો મારે સૂટું જ લઈ લેવું હે.
એટલે આ તને ખબર પડે લે, આટલી ઉંમરે તને કોઈ બીજું હગું જ ના આવે તારે.
ચમ તે ચોય મારે હવે બૈરું બૈરું લાવવું ને હું તો શેતી જ કરવાનું હવે.
એટલે આ શેતી પણ વાત સાચી, રોટલો કરીને હાલનારી તો જુઓ કે ના જુઓ.
તે તમે લાવી દો ડોશી ને.
અરે આ તારા કાકાની ઉંમર જઈ હવે ડોશી લાવવાની, તને શું કેવું મારે?
ના ના, પણ મારે સૂટું જ લઈ લેવાનું હ.
એટલે હવે હું તો બધે કોરી કંટાળે, મારે તો જવું હવે. એક તો છૂટું લેવાનું, શેતીમાં કોઈ હરખાઈ આવતી નહીં, નહીં બોરમાં હરખાઈ આવતી. બોર બે વખત તો બગડ્યો મારે તો શું થવા બેઠું ના છોકરો હવે લોહી પીવા મારું.
આવો ભાઈ આવો.
વેવાઈ આમાં મારા વેવાઈ પણ નહીં રાખવાનું, તમે રાહ દેજો.
અરે અરે આ તમારા જેવો તો વેવાઈ મને આખી દુનિયામાં તો મળે એવો નહીં.
હો
આવો મહેમાન, તમે વેવાઈ.
આયા આયા.
હા, પણ મારા વેવાઈ પણ કશું નહીં રાખવાનું, તમે વાય
અરે
ના
લાવો બે હોય.
આવો તો કે
ના સર,
પેલા તમારા ભાઈ આવે એટલે હાલે તમે છૂટું કરીને હેડ દે.
હોવે હેડ જે અમારે મોડું થાય.
સિયા ભાઈ
એ તમારા પોપટલાલ લે ને પેલા
એ ભાઈ હા મારા હો નહીં. અને છૂટાની તો વાત પછી કરી, પેલા છોકરા ખાટો લેતા ને ચા પાણી કરે જલ્દી.
હા, આમાં ચા નહીં પીવો હવે.
ચા બા પાણી મેલતા જ નહીં, મહેરબાની
તમાર તમાર વેવાઈ
તાન
કરી.
આયા, છેલ્લા દાડા મારા ઘેર આયા, મારા વેવાઈ આયા. હા
હવે બેહું નહીં, તમે હેડ દે. પોપટલાલ ને કેટલા રે ફોન કરજો તમારા ભાઈને.
છોકરા જલ્દી લેતા આય ને.
આ તો ખાવાનું જ પાડીને આવી દઉં.
ઓહો, જો તમારા છોકરો કેટલો આરસુ હો જો.
આ ટોળું આમ લઈ લે, લઈ લે, લઈ લે.
છોકરા એમ કર, ખાટલો આગળ લઈ લે આગળ.
આ તો ઉપર
હું કહું જલ્દી પેલા ફોન કરો એટલે આવે.
વેવાઈ બેહો વેવાઈ, બધું બધું પાછળ વેવાઈ આયા અમારા.
હા, આજનો તાર બેહવું ભાઈ, બેહવું જ નહીં અમારો. અમે વેવાઈ પણ બધું નહીં રાખવાનું,
ના ના બેહવું પડે વેવાઈ. વેવાઈ કોઈ તકલીફ તો પડી નહીં ને? અને વેવાઈ કેવું ચાલે તમારે?
જેવું ચાલતું એવું તમે ખાલી બોલપેન ને કાગળિયું લેતા જાજો.
ના હું
એ કાકા વાત કરું,
હા
અને તમારા ભાઈ આવે કે નહીં?
તમે આમ બોલતા નહીં. હા, જો તમને કોઈ આડાવડું બોલે ને હું ચેરી જ ઉભો રહ્યો. એક એક બોલ માં હારામ ધોઈ નાખું.
ચા શું કરવા? અરે આય તને શરમ આવે તો પનોતી જેવું કરે નહીં તું. બોલે બોલે.
હા વેવાઈ, તમે કાગળિયું બોલપેન લેતા તમારે જેની સહી કરાવી હોય ને ગોમ વાળાની એની કરાવી દો.
હા હા
તમે પેલા ભાઈ આવે એમની એ કરાવી દો, એટલે
હવ
આપડે કોઈની સહી આ વેવાઈ તમે તો સમજતા નહીં.
અમારે છૂટું લઈ લેવું હોય.
આપડે કોઈની સહી ના કરે, આપડે આબુના ધજાગરા ના થાય, આપડે છૂટું લેવાય યાર.
આબરૂના ધજાગરા તો છેલ્લા બાર મહિના થાય.
ના એ તો થોડી આબરૂ.
આ સોરી કે કે રોજ પીને આવે, રોજ એ આજ બહીને આવ્યો.
ના ના કોણ કે મારા છોકરો દારૂ હાથે ના આડે, કોણ કે એવું?
ઓ તો હમણાં અમાર સોરી તો જુઠ્ઠું બોલે નહીં.
તમારે સોરી ને એવું કેવું? એ તો હલાલા કરતી છે તમારી સોરી.
હોવે
ઓ હલાલા કરો વાત કરો તે.
હા સોમા, બે લાઈન મેલજે.
સાહેબ નો ફોન આવ્યો, સાહેબ નો.
ઓ
બે
સાહેબ બે લાવવાનું કે નહીં?
એ હા, તો એટલે કે બે આલજો ને કોણના પટરની વાત કરે તો એમના સાહેબને ફોન.
હોવા.
આ કાર મોઢો કોઈ બોલે હ, હું આયો તો કોઈ બોલ્યો હે? લ્યો ઓન આવા ફોન આવા. સોમા બે લેતા આવજે, હું આવું.
એ તો હા સાહેબ, એ તો સાહેબ કે ને બે લેતા આવજો એટલે કે પ્રોજેક્ટ
વાહ પેલો સોમો સાહેબ આ સોમાઈ બગાડ્યો.
પેલો પ્રોજેક્ટ એવું કોક કે એવું કોક હોય.
આ મારો જમાઈ ના હોત ને તો હું આના બે ચોટિયા ભાઈ નાખો તું.
ના ના રે ભાઈ, તો એવું ના કરાય, એમ તો મેં કદી હાથ અડાડ્યો ને.
અને મને બે વખત તો ફોન કરીને ના હોય એનું બોલ્યા ખરાબ ખરાબ હોવ.
હા હાલે છોકરા,
પૂછી જો
હા,
તો વેવાઈ કોઈ બોલે તો જમતમ?
એ તો કાકા હું બિસ્તોલ પી ગયો તો નહીં, મને કોઈ ખબર જ નથી.
હા ખબર નહીં પડતી તને? તારા હારા હારે આઈ તો વાત કરી જોન તો તને ખબર નહીં પડતી? એક તો બાયરી વગર રહે હમણાં. એ તો વેવાઈ છોકરું ભૂલ થઈ જાય તો એ તો બોલી ગયું હશે, છોકરું ના બોલી જાય
હોવા છોકરું અત્યારે એમાં મારા શું કેવું એ છોકરું લાગે તમે છોકરું
તમારે કશી કે છોકરું જ છે ને, હાલ તો એની ઉંમર હતા મોટી દેખાય.
હાથી જેવું શરીર એમ કે હજુ નેના.
એટલે હાથે જેવડું શરીર પણ બુદ્ધિ આવડી ચાલી ભગવાને થોડું.
તાણો.
હવે હા ને છૂટું લેવું નહીં, છૂટું હાલવું નહીં, તમારે જે થાય કરી લેજો. વળી કઈ ના વળી બોલતા નહીં તો બોલ.
હમણાં એક લાફા ભેગું પેલા રોડ પર જઈને પડે એવો તારા મનમાં.
ઓય વેવાઈ, આજ સુધી મારા છોકરા મેં કદી હાથ નહીં અડાડ્યો, તમે મારા છોકરાને લાફો મેલશો?
ઓહો છૂટું લેવાનું તો છૂટું આલવાનું કર ને ભાઈ, વેવાય વેવાય કર્યા કર.
હા એટલે સૂટું સૂટું આજે નહીં આલું, કાલે નહીં આવું, તમારે જે કરવું ને કરી નાખજો. જો
ના ચમ આલો લે છૂટું.
હવે હવે ત્રણ વાર ઊંધી બેહરી કાકા.
ત્રણ વરા ઊંધી નહીં. આ તો હવે વેવાઈ થોડું ફાગુ અડાહન મારા નાકા છોકરા હમણાં હાલા જતા વેવાઈ તો હું ચોય રોડ ઉપર પસાડો તમને હાલા જ હમણાં.
હા, તમે હવે ર્યાદે ર્યાદે બોલશો નહીં વધારે.
વેવાઈ આ ઓહળા જેવા માણસ તો.
ઓય વેવાય બીજાનું નામ વચ્ચે ના લેવા.
હા
તો આ તમારા ગામમાં હું આવ્યો છું, મારા ગામમાં વાત ના તો ખબર પાડ નાખો લ્યો.
ચમ તમારા ગામમાં છે કોટા ફૂડિયા મેલેલા તો અમને વાગો તા.
એ નહીં આમાં તમે એટલે છૂટું નહીં આલું ને તમારે.
હા આ તો હવે વેવાઈ તમે હવે મારો હવે મારે કોઈ કહેવાતું નહીં તમને, નકમ હું તમારા ઘર.
જેઠાલાલ લેવાડો આપડો
હા, લે હેડ હેલો.
હા જો
દાવો ફરસ્યું દાવો જુઓ તમારો.
અલ્યા દાવો ભરવા કે દૂધમાં દહીં બનાવી હોય જે બનાવે બનાવી દેજો. જો
અરે દાવો મેલું દાવો, અને એવો દાવો મેલું તે આખી જિંદગી તમે જેલમાં હોય હેરો.
એવા દાવા તો મેં ચેટલા જોઈ નાખ્યા. જો નેકળો ને તમારા
લે હેલો.
તમે જો દાવો હું મેલું એટલા.
તમારાથી જે થાય ને કરી લેજો. જો નેકળો, ચાય પાવ ને નેકળો.
અરે આ જે થાય નહીં મેલીને લઈ.
કાકા છૂટું લેવા આયા હા,
એટલે છૂટી તો તે ફેવડી એક તો હારા રોટલા ચરવેલા ખાતા હતા તે હવે એ ભારસ્યું નહીં. લે હેડ હવે ઘરે
અને મોતો નહીં લેવાનો.
મોચો લઈ લે હેડ.
શું થયું વેવાઈ, પતી ગયું?
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.